નમસ્તે. આજે આપણે જોઈશું થોડા પ્રશ્ન અને એના જવાબ લગ્ન કુંડલી અને સાથે ચલિત કુંડલી રાખીને. ચલિત કુંડલીમાં આપણને ખબર પડે છે કે ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં બેઠો છે અને ગ્રહ એકચ્યુઅલી કયા ભાવમાં ખસ્યો છે. ઘણીવાર ચલિત કુંડલીમાં કોઈ ગ્રહ નથી બી ખસતો, નથી બી આગળ પાછળના ભાવમાં જતો, પણ એ જોયા પછી જ ખબર પડશે. ચલિત કુંડલીમાં ગ્રહ ભાવ બદલે છે, રાશિ બદલતો નથી. અહીંયા લખ્યું છે ચલિત કુંડલીમાં સૂર્ય, મંગળ, ગુરુ અને શનિ ભાવ બદલે છે. એટલે જે લગ્ન કુંડલીમાં ગ્રહ જ્યાં બેઠો છે તેની આગળ પાછળના ભાવમાં ગ્રહ ખસીને ચલિત કુંડલીમાં જતો રહે છે, બેઠો હોય છે. જ્યાં ચલિત કુંડલીમાં ગ્રહ જ્યાં ગયો હોય છે તે જ ભાવ આપણે લેવાનો હોય છે. માટે આપણે જોઈશું સૂર્ય લગ્ન કુંડલીમાં પહેલા ભાવમાં બેઠો છે અને ચલિત કુંડલીમાં તે બારમા ભાવમાં જતો રહેશે. મંગળ લગ્ન કુંડલીમાં પહેલા ભાવમાં બેઠો છે પણ ચલિત કુંડલીમાં બીજા ભાવમાં જતો રહેશે. ગુરુ લગ્ન કુંડલીમાં ત્રીજા ભાવમાં બેઠો છે પણ ચલિત કુંડલીમાં ચોથા ભાવમાં જતો રહેશે. શનિ લગ્ન કુંડલીમાં આઠમા ભાવમાં બેઠો છે પણ ચલિત કુંડલીમાં શનિ પોતે સાતમા ભાવમાં જતો રહેશે. હવે આપણે પ્રશ્ન જોઈશું, જાતકને આર્થિક લાભ કેટલો મળશે, જે આપણે અગિયારમા સ્થાનથી જોઈએ છે. અગિયારમું સ્થાન, અગિયારમા સ્થાનનો સ્વામી કારક ગુરુ તરીકે પરસ્પર એકબીજાથી સંબંધિત થવા જોઈએ. અગિયારમું સ્થાન, અગિયારમા સ્થાનનો સ્વામી, અગિયારમું સ્થાન, અગિયારમા સ્થાનમાં સિંહ રાશિ જેનો સ્વામી સૂર્ય, એ પોતે લગ્નમાં તુલા રાશિમાં, પહેલા ભાવમાં તુલા રાશિમાં મંગળ સાથે છે. એમ કહેવાય છે કે સૂર્ય પોતે મંગળ સાથે અશુભ ગ્રહની સાથે પહેલા ભાવમાં બેઠો છે.
પણ આ સૂર્ય મંગળ સાથે અશુભ ગ્રહની સાથે પહેલા સ્થાનમાં લગ્ન સ્થાનમાં બેઠો છે, પણ સૂર્ય ખસીને બારમા સ્થાનમાં જતો રહેશે, જે મંગળથી અલગ થઈ જાય છે અને બારમે શુભ ગ્રહ શુક્રની સાથે આવી જાય છે. કેમ કે શુક્ર પોતે લગ્નમાં બારમા ભાવમાં છે, શુક્ર રાશિ બદલતો નથી. સૂર્ય બારમા ભાવમાં શુભ ગ્રહની સાથે આવી જાય છે તેમ કહેવાય, પણ અશુભ સ્થાનમાં આવ્યો તેમ કહેવાશે. સૂર્ય પોતે બારમા સ્થાનમાં શુક્ર સાથે કહેવાય છે, શુભ ગ્રહની સાથે આવી ગયો, પણ જે કેન્દ્ર સ્થાનમાં હતો તેની જગ્યાએ બારમા સ્થાનમાં અશુભ સ્થાનમાં આવી ગયો, ખાડાના સ્થાનમાં આવી ગયો સૂર્ય. હા, પણ શુભ ગ્રહ શુક્રની સાથે આવ્યો તેમ કહેવાશે. ભાવ તરીકે જોવા જઈએ તો સૂર્ય પોતે તુલા રાશિમાં, જે એમ કહેવાય છે કે તુલા રાશિમાં નીચનો છે, પણ આ સૂર્ય બારમા ભાવમાં શુક્ર સાથે ભાવ બદલાઈ ગયો. લગ્નમાં હતો સૂર્ય, લગ્ન સ્થાન સારું કહેવાય, જે ત્રિકોણમાં બી પહેલું સ્થાન આવે છે અને કેન્દ્રમાં બી પહેલું સ્થાન આવે છે, પહેલું સ્થાન બંનેમાં આવે છે, માટે સૂર્ય અશુભ સ્થાનમાં આવ્યો તેમ કહેવાશે. લાભ સ્થાન લાભેશ, લાભેશ સૂર્ય કહેવાશે. અગિયારમા સ્થાનનો માલિક છે, અગિયારમા સ્થાનને લાભેશ કહેવાશે અને સૂર્ય પોતે સારા સ્થાનથી અશુભ સ્થાનમાં આવી ગયો અને ગુરુ બળવાન બની શુભ સ્થાને શુભ ગ્રહોથી સંબંધિત થવા જોઈએ. ગુરુ પોતે જુઓ તમે ત્રીજા સ્થાનમાં છે, રાહુ સાથે છે ગુરુ, ગુરુ પોતે રાહુ સાથે છે અને ગુરુની નવમી દ્રષ્ટિ અગિયારમા સ્થાન ઉપર પડે છે તેમ કહેવાય, પણ ગુરુ રાહુ સાથે છે તેમ કહેવાશે. અને આ ગુરુ ચલિત કુંડલીમાં ચોથા ભાવમાં આવી જાય છે, એટલે આ ગુરુ રાહુથી અલગ થઈને ત્રીજા સ્થાનથી અલગ થઈને ચોથા સ્થાનમાં આવી જાય છે, એટલે કે કેન્દ્ર સ્થાનમાં આવી જાય છે. ગુરુની નવમી દ્રષ્ટિ અગિયારમા સ્થાન ઉપર કહેવાશે, માટે જાતક આર્થિક લાભ કેવો મળશે? સૂર્ય પોતે અશુભ ભાવમાં જતો રહેશે, બારમા સ્થાનમાં પણ શુભ ગ્રહની સાથે થાય જાય છે અને ગુરુ રાહુ સાથે લગ્ન કુંડલીમાં હોય છે, પણ ગુરુ છૂટો પડી જાય છે, જે ચોથા સ્થાનમાં આવી જાય છે, કેન્દ્ર સ્થાનમાં આવી જાય છે. માટે એમ કહેવાય છે કે આ જાતકને આર્થિક લાભ સારો મળશે, કેમ કે સૂર્ય એક ખાલી બસ અશુભ સ્થાનમાં જાય છે પણ શુભ ગ્રહની સાથે જતો રહેશે.
અને ગુરુ રાહુ સાથે હોય છે, કારક તરીકે ગુરુ સારા સ્થાનમાં આવી જાય છે, કેન્દ્ર સ્થાનમાં, તો બળવાન બની જાય છે. ઉત્તમ અને સારા મિત્રો મેળવી શકાશે કે નહીં? લાભ સ્થાન લાભેશ ને ગુરુ બળવાન બની શુભ સ્થાને શુભ ગ્રહથી સંબંધિત થવો જોઈએ. સૂર્ય પોતે શુભ સ્થાને તો નથી જતો, શુભ સ્થાને તો છે અને અશુભ ગ્રહની સાથે છે, મંગળ સાથે, પણ પાછો એ શુક્ર સાથે આવી જાય છે બારમા સ્થાનમાં. ગુરુ રાહુ સાથે છે, ગુરુ પોતે રાહુ સાથે હોય અલગ થઈને પાછો ચોથા સ્થાને આવી જાય છે. લાભ સ્થાન લાભેશ સૂર્ય મંગળ બુધ ને ગુરુ કેન્દ્ર ત્રિકોણ કે અશુભ સ્થાનના અધિપતિ બનીને પરસ્પર થાય, પરસ્પર સંબંધ થાય તો પુરુષ પુરુષ મિત્રો. એટલે અગિયારમા સ્થાનમાં સમજો પુરુષવાચક ગ્રહ સાથે અગિયારમા સ્થાનનો માલિક સંબંધ કરે તો પુરુષ મિત્ર. એટલે પુરુષ પુરુષ મિત્રમાં મંગળ, બુધ ને ગુરુ લેવાશે. તો ગુરુ પોતે સૂર્ય પોતે શુક્ર સાથે આવી જાય છે. અહીંયા મંગળ સાથે છે એમ કહેવાય છે. સૂર્ય અગિયારમા સ્થાનનો માલિક સૂર્ય મંગળ પુરુષવાચક ગ્રહ સાથે છે, પણ આ સૂર્ય મંગળથી છૂટો પડીને ચલિત કુંડલીમાં બારમા ભાવમાં શુક્ર સાથે આવી જાય છે ને ગુરુ પોતે ચોથા સ્થાનમાં આવી જાય છે રાહુથી છૂટો પડીને. માટે પુરુષ ગ્રહની સાથે પુરુષવાચક ગ્રહ સાથે સૂર્ય નથી, સ્ત્રીવાચક ગ્રહ સાથે સૂર્ય જાય છે શુક્ર સાથે. આગળ જોઈશું. લાભ સ્થાન લાભેશ ચંદ્ર બુધ શુક્ર અને શનિ કેન્દ્ર ત્રિકોણ કે શુભ સ્થાનના સ્વામી બનીને પરસ્પર સંબંધિત થાય તો સ્ત્રીવાચક. હવે અહીંયા સૂર્ય પોતે અગિયારમા સ્થાનનો સ્વામી થઈને લગ્ન કુંડલીમાં મંગળ સાથે છે, એટલે કે પુરુષવાચક ગ્રહ સાથે છે, પણ એ પાછો સૂર્ય બારમા સ્થાનમાં શુક્ર સાથે આવી જાય છે, એટલે એમ કહેવાય છે કે સ્ત્રીવાચક મિત્રો વધારે રહેશે એમ કહેવાશે. કેમ કે સૂર્ય સ્ત્રીવાચક ગ્રહ સાથે, ચંદ્ર બુધ અને શુક્ર, પણ શુક્ર સાથે તો સૂર્યનો સંબંધ અહીંયા થઈ જાય છે ચલિત કુંડલીમાં. માટે ગુરુ પોતે રાહુ સાથે હોવાથી એકલો થઈ જાય છે, જે ચોથા સ્થાનમાં આવી જાય છે. માટે આ જાતકને પુરુષવાચક મતલબ પુરુષ મિત્રો નહીં પણ સ્ત્રી મિત્રો રહેશે.
તે હિસાબે આપણે કહી શકાશે. જેમ કે કોઈ પુરુષ મિત્ર હોવા માટે પુરુષવાચક ગ્રહ જોઈએ, જે પહેલા સ્થાનમાં મંગળ સાથે સૂર્ય હતો, જે બારમા ભાવમાં ચલિત કુંડલીમાં શુક્ર સાથે થઈ જાય છે. માટે આ જાતકને સ્ત્રી સ્ત્રી મિત્રો વધારે રહેશે, પુરુષ મિત્રો એટલા નહીં રહે. માટે ફળકથન કરતી વખતે ચલિત કુંડલી જોવી જ પડે. ચલિત કુંડલી વગર તમને ખબર નહીં પડે કે એકચ્યુઅલી ગ્રહ કયા ભાવમાં કોની સાથે સંબંધ કરે છે. તેથી તમારે ચલિત કુંડલી સાથે રાખીને ફળકથન કરવું પડશે. આજે આપણે અહીંયા સુધી રાખીશું. તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો અને ના ગમે તો ડિસલાઇક કરજો. ધન્યવાદ.